ગુજરાતમાં ઉનાળાની સત્તાવાર શરૂઆત થઈ ગઈ છે અને ગરમીનો પારો 41ડિગ્રી સુધી પહોંચી ગયો છે, ત્યારે ઉનાળાનું ટોનિક એટલે કે લીંબુની માંગમાં વધારો થયો છે. લીંબુની માંગને લઈ અને ભાવમાં 70%નો વધારો થયો છે. ઉનાળામાં ગરમીને માત આપનાર લીંબુના ભાવમાં ગરમીની સિઝનની શરૂઆતમાં જ અસહ્ય વધારો જોવા મળી રહ્યો છે. લીંબુના ભાવની વાત કરવામાં આવે તો 10 દિવસ પહેલા ફક્ત 40 રૂપિયા 500 ગ્રામ લીંબુ વેચાતા હતા, જે હાલમાં 80 રૂપિયાની આસપાસ 500 ગ્રામ લીંબુ વેચાઈ રહ્યા છે. લીંબુના સ્ટોકની વાત કરવામાં આવે તો હાલમાં ગુજરાતમાં લીંબુનું ઉત્પાદન જ નથી. જેટલો સ્ટોક જોઈએ એટલો પૂરતા પ્રમાણમાં લીંબુનો સ્ટોક આવ્યો નથી, જેથી હાલમાં કોલ્ડ સ્ટોરેજમાંથી લીંબુની ખપત કરવામાં આવી રહી છે અને સ્ટોક પૂરો કરવા માટે કર્ણાટક અને મદ્રાસમાંથી લીંબુ મંગાવવામાં આવી રહ્યા છે. જો આવું જ
અમે એમ કહીએ કે અમારી જે આ મજૂરી કરી અને એવી રીતના અમને જે આ મજૂરીનો ખર્ચો ખાલી નીકળે તો બહુ, કારણ કે આ વખત લીંબુની ફૂટ જ નીકળી નહીં અને આ વખત વાતાવરણના લીધે, નકર અત્યારે લીંબુની ફૂટ થઈને અને લીંબુ માપની સાઈડનું દેખાવું જોઈએ, પણ લીંબુડીમાં 7 વીઘામાં દેખીએ ને તો બી 2-3 જગ્યાએ દેખાય. અને 7 વીઘામાં એક જ પટ્ટામાં લીંબુ વાયેલા છે.
તમે કેટલા વીઘામાં લીંબુ વાયા છે? કેટલી મહેનત પડે છે એના પાછળ વાવવામાં?
મહેનત તો, ખર્ચો તો તમે ગણો ને તો સાનિયું ખાતર, ગોદ, પાણી આ બધું જોવા જઈએ ને તો ખર્ચો વધારે પડી જાય.
લીંબુની આવક ગઈ સાલ કરતાં 50થી 60% છે, 40% ઓછું છે અત્યારે હાલના સંજોગો જોઈએ તો. એનું કારણ એ છે કે હવામાન જે અનુકૂળતા આવ્યું, અમારા જે ફૂટ થવાનું ટાઈમ હતો, ફૂટ થઈ, પણ હવામાન એવું થયું કે ફૂટ બધી થયેલી ગળી ગઈ. એમાંથી 50% રહ્યું અને 50% ગળી ગયું. એટલે લીંબુ અત્યારે હાલ એકદમ નાનું નાનું છે, એટલે હવે થશે પણ થોડું ટાઈમ લાગશે.
બજારમાં શું ભાવ આવે છે?
બજારમાં અમારા 70થી 80 રૂપિયાનો ભાવ આવે છે કિલો.